હેડો લોહી પીજો નહીં, આમ હેડો કે હેડો, આમ મોબાઈલ લઈ આલ્યો હોય અને બધું કરી આલ્યું હોય ને તાણા જોડાવે કોમ કરતો જોડાવે.
કાકા યાર તમે મારું લોહી પીજો એક તો પચાસ કિલોનો ખાટલો. એ ફોન તો લઈને મેં ખાલી દીધો ખીચામાં.
હેડો કોમ હેડો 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 વાકણ તાણા શું કોઈ જોડાવે હે એકલું હમણાં તો બસ પેધા પડી ગયો તાણા પેધા પડી ગયા આખો દાડો બસ.
કાકા શિખર એમને તો હે ને લોહી પીજ્યા મારું.
ચમ પસાડ્યો અલ્યા
હવે લઈ જાઓ લઈ જાઓ હોય તો નકર કોઈ નહીં, બરોબર?
ચમ
અને આપણે કોઈ બોમનું નહીં કહેવાનું.
ઈ પેલા એડા એડા પેલા એ કરવાના હા, રાતવા હોય કે રોકાવાનું હ, એટલે આ ખાટલો લીધો હ. તાર લઈ લે હેડ લે લે.
અને ઓને હે ને એડા બેડા બધું તારું હે ને,
અલ્યા એ એ એ અલ્યા એ અલ્યા ઓ બાપા ઓ બાપા ઓ ઓ ઓ આ ઓ આ ઓ બાપા અલ્યા જલા આ જલા ઓ બાપા આ આ અલ્યા એ જલા હું કરે લ્યા આ ઓ બાપા
તારા તો ધ્યાન તો બોલી એડા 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 કરીને તું તારા એડા તારા એડા કાકા તારું એડા મેળા કાઢી નાખું હોત તો તારા એડા મારી સાથે બોધવાના, તારા એડા મારી સાથે બોધવાના.
આ બાપા ઓય ગો લાગા અલ્યા આ દોયડો તો છૂટી ગયો. અલ્યા એ રંગાજી
ભલિયાને ત્યારનું કીધું લે એડા લેવાના હતા તો હજુ હલર આવ્યું નહીં. એમાં શિયા બોકા પાડી ગયા. મને ઘેર જતો રહેવા દે, એને જઈને કઈ ન એવું કર તું લે હેડ જે. ચિયા બોકા પાડી દે લે. અલ્યા આ તો ભલિયાને દબાય ભલિયા.
ઓ બાપા
તારો બાપુ
એ રંગાજી અલ્યા એ
અલ્યા જો તો ભર્યો
એ અલ્યા એ એ રંગાજી પકડજો, દોયડો દોયડો તૂટી ગયો. મફતજીએ બંધ્યો તો એ દોયડો તૂટી ગયો.
જબરી કરી. બધા બધા મને ડૂચો ભર્યો. પકડા એમને ડૂચા ભરા પકડા, હાથ પકડ, હાથ ચાલ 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 એને ટોકે પકડ. ઉભો રે, પકડ લ્યા.
પકડ્યો,
અલ્યા મારો પગ પકડ્યો પડી લે તો.
ઉભો કરો ઉભો કરો પેલા.
અલ્યા ઉભો તોય નહીં કરો આડો પાડ.
ના યાર ઉભો કરો મારા છોકરા તાના.
અલ્યા તું છોકરો છોકરો કરી બસ તો ફરે હે હમણાં.
એ જયલા ઉભો થા ઉભો થા.
ઉભો રે, તું મેલ દે, તું મેલ દે, તું બધા દયા ખાઈ મેલ ને.
ના મારા છોકરા લે પકડ્યો લે પકડ્યો.
તું પકડ, મોર પકડ, મોર પકડ, તું પકડ પકડ લઈ લે. ઉભો રે, આ આર્ય બોધ દે, આ બોધ દે, આ બોધ દે.
લાવો લાવો લાવો. ઓ બાપા
પકડ જ્યો
અરે એ
પકડ.
મને મને કોમ કરાવો, મને
લ્યા ભલ્યા તારી તું પકડ લે ભલ્યા.
મને કોમ,
એ દલા, અરે આ હું કરે છો?
એ
એ
આગળ લે
મને મને મને
ઓ
બખા કરો આમ લાશ પરો.
ઓ બાપા, અલે એ એ દલા,
અલે લીયાલું હક નહીં લીયાલું?
હું લઈ આલવાનું
અંદર લીયાલું કે નહીં લીયાલું?
લે એ એ રંગાજી,
અરે બધું લઈ આવીશું, છોડ દે લે.
અંદર લીયાલ.
અલે છોડ દે પણ
લે ઉભો થા.
એ જયલા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા, વાત કહું, ઉભો થા.
એ રંગા, લાલજી, લાલજી કયો કયો
અલે લાલજી પકડ.
યાર કાકા મન મારા હેરા બે જણા ચેન ને.
કે તને માર્યો ને?
ઓહ
હાર હેડ.
જો
હોભળો હોભળો,
આગળ જો તમે,
જો
એ રંગ, હોભળો હોભળો.
આગળ જો તમે, આગળ જો ખાલી.
જો હેરો માર
એ લાલજી, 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 વાના ના
મેં કોઈ નહીં કર્યું તો મન મારે.
મારશું ના ને, મારશું ના.
શું મારશો ને ભલા
તૂટી ગયો.
હોભળો, બોલશું ને એક શબ્દ.
આદમી કેટલો મારી નાખો છે? શું બોલશું નહીં?
જયલા, તારે શું લેવાનું હોય?
હું તો લેવાનું મન મારે છે ના બે જણા.
ઉડે હું પાકીટ લઈને આવ્યો, તમે પૈસા લઈને આવ્યો. હવે હેડ, તને અંતર ને લઈ આલું, હેડ.
અલ્યા તમે એને આખારે લે, એને પકડાવો ખાલી.
હા,
હું નહીં બોલ્યો.
આપણે મફતજીને તો લઈ આવ્યો, બોલ છે.
હું હું બોલ્યા ન લેજો.
હેડો જરા, હેડ, આપણે તને લઈ આલું.
તૂટી ગયો દોયરો.
પછી કે ભલિયાની તો ક્યાંનો ભાઈ નહીં, ભલિયા તો કઈ નો દબાય તો.
ત્રણ વાર ઊંચો કરીને પસાર્યો મનીને, ત્રણ વાર.
ઓ બાપા, લાલજી,
જયલા,
લાલા કાકા મને ખેતરમાં લાયા તાનો મારા
અરે લાલજી, અરે આ એ વાપરતા નહીં.
બોલો બોલો.
એને ફોલાઈ મફતજી જોડે લઈ લ્યો,
મારા મને
હા હા, લઈ જઈએ, હેડો.
મફતજી જોડે.
એ ત્રણ વાર ઊંચો કરીને પસાર્યો યાર મન તો.
લે તું તું યાર
જયલા, હવે રોવાનું બંધ કરે. તને તાર શું શું લેવાનું મને કે? હેડ, બિસ્ટોલ લેવી છે?
પેલા બેને મને માર્યો જ છે.
બા, તું રાતે મારા ઘર આવ્યો હોત ને તો તને ખબર પડત ખાલી.
રાતે માર મેળ ના આવે, તમને ખબર તો હોય.
અહીંયા માધુની કેવી મજા આવી હતી પણ જમીનમાં. આ ગોબાજી પૂછ ખાલી, ગોબાજી બે આપણે રાતે રમીનમાં જતા કે માધુની હે
શાની વાત હો? ઓહો, કોઈ ફૂલ વેરે, કોઈ ફૂલ વેરે અમના પર તમે જુઓ તો આમ દેખાય નહીં, દે આટલા સુધી ઢંકી નાખે તા.
ગુલાબના પાસે નહીં.
બધા ગુલાબના ગોટા બધા.
અરે હોતા હશે બધો ભાવ તો જોવો તમે ગુલાબનો.
અરે મોહન છે નહીં, પણ ધૂણો કેવો રે, જબરું ધૂણો જબરું,
બધા બધા ખબર પડી ગઈ કે આને ભુવા હી જમી
ધૂણા જ જોયા
ખતરનાક હુआ હો.
તો ધૂણો તો હો, પણ એટલા બધા ફૂલ હોતા એમને તમે તો આટલા બધા કયો.
અરે હું તો અંગાત ગયો ને મારે તો મજા આવી જાય બુડો.
અને ખાવાની
ખાવાનું, ચા પાણી, સગવડ કેટલી તમે જુઓ તો.
અને આજુ આ એમાં આજુ નહીં આપણે જ્યાં બરોબર આપણે બેન ઉભા થવા દીધા.
હા, એક લાગી દે નહીં, ઓમ વસ્તુ કહેતા ને કહેતા હાજર
આજે ખાવાનું એટલું બધું પેલું કરી.
એ તો હોમાં મજબૂત મોણા હશે એટલે.
તરત ને તરત.
અને આપણી એન્ટી જે પાડી હતી, એન્ટી એન્ટી પેલી કાળી ગાડી ઉપર
પણ ઓમનું બહુ મોન હો, ઓમનું બહુ મોન. ઓહો, ઠીક બસ સ્ટેન્ડ બિહારેલા.
તારી ગાડી ઉપર નહીં
ઓમની એન્ટ્રી?
ઓમની એન્ટ્રી.
એટલે હોતી છે ઓમની એન્ટ્રી.
તને કીધું તું મેં
કારી ગાડી પર બસ સ્ટેન્ડ બિહાર હતા ઓમનો.
આવું તો કેવું તું તમારે તો હું ના આવત, આવું કીધું હોત તો.
ગોબરજીને મેં પછી બોલાય કે ઉપર આવજો. બોલ્યા છે કે નતા બોલ્યા ગાડી પર?
હું હું બેઠો હતો, ઉપર બેઠો હતો.
પૂછો ખાલી.
મારો વિડીયો ના બનાવો તમે કીધું હોય તો.
તમારે આયા હોય તો તને કીધું નતું કરીએ કે તું હેડ છે
પણ મને તમારે વહેલા કેવું પડે, મારે બધું વિધિ થઈ ગઈ હોય પછી ના આવે જોય.
તું યાર, તું તો યાર હે
વાતો તમારે હે ને બાર બાર ગોમમાં જ બધા મોને, આપણા ગોમ વાળા જ નહીં માનતા.
આપણા ગામ વાળાની મતે આને શું પેલું કરતા હશે?
હું આપણા ગોમ વાળા જ નહીં માનતા, બાર તો બહુ મોન અમનું બહુ.
આજુબાજુ ગામડામાં ખાલી પૂછો ખાલી
શું પૂછવાનું?
તાણ
હે મફતજી કેવા હે? હે
વાત સાચી.
એ તો
ઊંચું ચકલું પાડવું હોય તો પાડે એટલી તાકાત હે મફતજીને.
ના ના વાત સાચી, આપણે તો જોયું.
એ તો અમે જોણીએ, એ તો અમે જોણીએ જ છીએ ને.
સાચી વાત.
રાતે પેલા એમને કેવું કીધું તું છે ને કેટલા પંચ્યાસી વર્ષ જૂની વાત કરી પૂછો ખાલી.
ના ના સાચું સાચું, હારી વાત સાચી.
પૂછીએ
અમને લગભગ પંચ્યાસી નેવું વર્ષ પહેલાનું અમને કીધું.
પહેલાનું ખેડી તું મી શું જાણતા હોય
એ તો જોણતા હશે બધું. અરે
ઈ બાર ગોમારે ચોઈ જોણતા હોય.
તાન
એ તો આ તો બધે ફરે એટલે જોણ જ ને.
ના ના ના,
એવું કશું ના હોય. તું આવ્યો તને ખબર પડે તે.
પણ મફતજીનું બહુ મોનો.
અને કણ કણ તો ખાલી આમ છૂટા નાખીને ગણી દેવાની.
તાર જયલા, તાર શું શું લેવું હે?
અલે એને કોઈ લેવું નહીં, એને મફતજી દોડે લઈ લ્યો. બુડો તમને ખબર નહીં પડતી બુડો.
આજ તો આપણા જોડે ઘણા પૈસા હા, પણ હો
પેલો લાલજી, પેલો દોયડો જે મફતજીએ બંધ્યો તો ને એ તૂટી ગયો હ.
મને માર્યો છે એમને, પૂછો મને માર્યો છે.
એ આપણે વાત કરીએ, વાત તને એને માર એને મારવા હે ને પાહા.
ના ના ના, હાલત પૂછો એમને.
પલજી તમારું શું થાય નકર મને તો અલે યાર મને તો મને ત્રણ વાર ઊંચો કરી કઈ પસાડ્યો
હેડ હું તો એને પૂછાવરાવું, હેડ તો ખરા.
અલે તમને તો પસાડો હોય
કેડો બેડો ભાજી નાખ્યું.
જુઓ જેવું કે જૂઠું જૂઠું બોલે,
બૈડામ ડૂચો ભરી દીધો.
એટલે તમે શાંતિ રાખો ને ઘણી,
બોલ્યો ને એમને.
અલે ડૂચા ફરે લે.
પણ ઘણી શાંતિ નહીં રાખતા.
એટલે આપણા મફતજી ટવકો પાડો તમે.
એ મફતજી, અલે મફતજી,
એ મફતજી,
અલે એક તો શિકાર આપતો આવજો.
આ બેન તો બોકા મારે
એ બે શાંતિ રાખો તમે.
અલે ઓ ગ્રાડુ લે ઓ ચેકલો મારી મારી હા કરી દેશો.
એમાં મેં તો મારે
અલે દોયડો તો હારો મોટો તો
એ તો નહીં આપો મારા.
એ નહીં જો આપણે, એ નહીં તો બેઠા
કાંઈ હું
હું થયું આમ નહીં ફરતા
ખાટલો લાવજો પેલા ભલજી, પેલો ખાટલો લાવજો.
પાછે દે.
દોયડો છૂટી ગયો હે.
અલે ભલા આદમી શરમ આવજો, દોયડો તો હારો લાંબો પડે નહીં.
ભાઈ હું લાકડી લેતા આવું, ભાઈ હું લાકડી હું લાકડી લેતા આવું.
અલે લાકડી નહીં લાવવાની હોય કોમ જોવો ને.
દોયડો તમે બધો તો દોયડો છૂટી ગયો હે.
દોયડો છૂટી ગયો છે
આ દોડો દોડો પેલા પેલા ભલિયાન તો મારી નાખો.
ના હોય
આ મને હોય બૈરામ ડૂચો ભર્યો હોય. અલે ભલા આદમી ચેવા દોયડા બોધો, આ દોયડો છૂટી ગયો, પેલા ભલિયાન માર્યો, મને બૈરામ ડૂચો ભર્યો હોય.
તમને જજે આપણા રોટું લેતા રોટું.
હું રોટલી ના પેલા શાંતિ કરાવો.
અરે શાંતિ અભી હાલત થઈ જાય.
જો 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 હું કહું ને બાપને ભલે બડો
છોડાવો ને.
અને અહીંયા આવું છે
અલે તમે
ચાલે. જો પેલા ને ડૂચા ભરાવો, શાંતિ કરો.
ઉઠી જાય બંધ થઈ જાય ને કે થપડાયો અભી હાલી જમણો.
એમાં કેટલી ભાઈ
એટલે તમે ઓય શું આમ જ
ખાલી ગોબાજીને પૂછો, ખાલી રાતે ખાલી રમીનમાં પૂછો ખાલી. હે થોડા વખત ખાલી નહીં યાર.
હવે બહુ ના હારું પછી
અલે વખાણ કોઈ નહીં કરો, તમે બોધવાન કર્યું ને યાર.
બો આજે અભી હાલત બધું થઈ જાય
નકર વાર લ્યો. ઓય રોજ જ હાચું બે લે.
જોવું તો પડે નહીં યાર.
અમાર વળી શેતીનું કોમ હોય.
બસ બસ બસ
જો જો પેલાને ડૂચો ફરે જો.
બસ બસ બસ.
ઉઠ ઉઠ ઊભો થા પછી.
એક વાર કીધું નહીં, નકર તારા મનમાં બી હાલ સિંહાપુર જાય, સિંહાપુરી દરિયામાં નાખે, બંધ થઈ
અરે ઉભા થાવ લે, અરે ઉભા.
અલે સિંહામ તો ના આવે.
જાય ને. આઈ જાય સિંહાપુર જાય, જો બંધ થઈ જાય.
પકડો ની યાર.
અભી હાલત કરી
દોયરો શી ખબર ચેવી રીતના છૂટી ગયો, મને તો કોઈ ખબર જ નહીં.
પકડ લે,
ઘઉં મૈદાન નહીં ને હું આવું કઈ માં જઈ.
પકડો ને સોમાજી, પકડો ને ભલા આદમી. અલે આ ફૂલો આટલા ડૂચા ભર્યા, પકડો ને, પકડો.
પકડો ની યાર, પકડો.
અલે સોડા લે, ભલે સોડા ભરે લે.
તમે બધા છૂટો બે ને એને સિંહામ ભરી દેવાનું હોય.
નાશો નહીં.
શું સિંહામ?
એ હું લેતા આવું રહ્યો, રહ્યો હું લેતા આવું.
સિંહામ પૂજ દેવાનું હોય ને અત્યારે બંધ થઈ જાય ને, સિંહામ જ પૂજ જાય હાલ જ.
એટલે તમે ભલા મને મારો હે ને મરાય.
તમે લાલ પાલ
પણ જ્યાં આવે તો મને વર્ગ હીરો, પણ આ આ મને જ વર્ગ હ.
એને ઠેક એને ઠેકવાનું હોય તારે સોનો રાખો એને.
આ જો લાલ ચોર કરી નાખ્યો મારા
સોનો રહી જા ભાઈ,
લે ઓમાં ભરો, લે ઓમાં ભરો, ઓમાં.
છોકરાને. તમે જાઓ ને એમાં મારા છોકરા નહીં પડવાનો તો મફતજી હમણાં દોયરો બનશે એટલે કમ્પ્લીટ થઈ જાય.
લે ઓમાં ભરવાનો હ. લે મફતજી ચાલ લાવ.
આ હારું ના આયા તમે મફત નહીં બોલાવો.
ઓય શેટો રહેવા દે.
પકડો ને તો હોય બધા થોડા છે જો.
એ
લે ભલા મોણો એ આવી જ ના પકડે. શું આગળ જો, આગળ જાઓ. જયલા છોડીને
હા
લે હાલો
એ
લે આવો ભલા આદમી આવો.
ઊભા કરો. એ ઊભા કરો એને, ભલજી ઊભા કરજો.
બે હું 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 બે
ઊભો કરો, ઊભો
ઊભો થજે.
એ અંદર તો નહીં આવે
જયલા ઊભો થા, ઊભો થા.
છોડ દો તો લાલજીભાઈ
મંદિર.
હા, નહીં આવે, નહીં આવે
અવાજ કરશે.
ના ના
એટલી જ ને.
ચપ્પલ આખા કાઢો નહીં યાર.
ઊભા થાવ, પકડાવાનો.
હાલ્યો લ્યો લ્યો.
હું હાલ અભી હાલ સીધો દોર કરી નાખું અને તમે.
એ એ
ઓનો ઓનો ઓહ થઈ જાય એટલે તમે કહો પકડો પકડાય.
અરે હેઠો બેહાડ્યો ને નહીં યાર, હેઠો બેહાડ.
એ હેઠો બેહાડજો લાલજી, હેઠો બેહાડજો.
બાદશાહને ખબર પડે નહીં.
એ એ ભલજી બૂટ કાઢ નાખો.
અરે એ
અરે એ બે બેસ, શાંતિ બે જા,
આ બેહાયો લાગે તમને.
અલે ઓલા બૂટ કાઢ નાખો, બૂટ કાઢ નાખો.
તમે માથા હાથ હરખો મેલો.
શાંતિ બે જા. જો ને કાબી હાલ શાંતિ બે જા ને કભી હાલ બાચામ કુદાય.
લે ઓમાં ભરજો બાટલા ને ઓમાં ભરો, ઓમાં ઓમાં ભરો.
એ મુકા ઓમાં નારી યાર, ઓમાં નારી યાર.
તમારા તો ગુડો મોનસો ચેવા હ.
એટલે ઓમાં ભરો ને બટકા ભરો.
સરખો બે જા.
અરે ગોબરજી યાર, મને તો ખબર જ પડતી નહીં.
એટલે બાટલો લાય, બાટલો વાર નહીં જા, બાટલો લાય.
મેં લઈ લઉં અહીં.
તમે ચાલુ કરો, ચાલુ કરો. આ લવરી ફોટું હલાય એમ હલાય ઓય ચેકલા મારી નાખશે. ઓય કોક
ના
કશું ના મારી નાખે યાર.
કરો ને ભલા આદમી. તારા સીતે હોય તમે આવું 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 સતી કોમ રખાય?
શાંતિ રાખો યાર, નકર જો નકર લઈ જો બીજે હમણે.
શું શાંતિ રખાય? અરે બીજે ને આ ચેક ને આ વાલા ચાલી બેઠો તો આ તો તાકડે હું પહોંચી ગયો ને મારી નાખો તો બીજું કોઈ.
હવે તોય કશું ના થાય, કીધું નહીં એક વાર.
ઓય મને વચ્ચે તો લાલજી આયા હતા પરાણે છોડાયો હે.
એ પણ યાર શાંતિ રાખો કે યાર,
પણ કોક બોધો ને.
આવું એવું થાય યાર.
દોયરો બંધો પેલા દાળ બંધો તો એવો છૂટી ગયો.
પૂજવા દો માતાનું કોક,
હ, દોયરો છૂટી ગયો, જોવો પેલા દાળ બંધો તો.
બે મિનિટ પણ
માતાને કોક પૂજવા દો.
એટલે શું હુજવા દે હુજવા દે અમે હુજવા ચેક ને મારી નાખીએ.
એ તું શાંતિ રાખ યાર, શાંતિ રાખ, ચૂપ.
તમારા અહીંયા બંધ જ થતું નહીં.
ના શું થાય બંધ થઈ જાય.
આ થાય બંધ, જો જો થાય જો જો
ના ડૂસી લાવજે હેડજે તું. મને શું ચાહીએ મને કે હેડ પહેલા તું.
અલ્યા આમાં ભરજન બધું પતી જાય.
જો આ જો આ જો આવા નાટક ના
એટલે એ યાર મમ્મી ના યાર, તો બીજો બાટલો
અરે આ તો
હોય લ્યા.
આવે યાર. એ અમાર જોડે હોય યાર, તારા જોડે ના હોય મેં હોય.
ફૂટેલી હે. આ ફૂટેલી તો જન્ન પણ બધું નાહી જા.
તાણે હું જો
કોઈ સાચું કરજો આ અંદર હો.
હાચું હાચું પક્કા પાય કરવાનું હોય.
પેલા તીને આકોટા બંધ કરજો.
હોવ, પેલા બંધ કરજો આ કોટા.
એ એ
અને તમે લે આકોટા બંધ કરો, ભલા આદમી બંધ કરો. હાથ કહું ભાઈ,
બધું થઈ જાય યાર.
એ ના ખવાય લે, એ તો
નાખો તો બધો પડે નહીં યાર,
આ હું મેલ્યું પણ
એ કન લીધેલા હા માતાજીના.
પણ નાખો તો બધો પડે જ નહીં યાર.
પેલું નાકું તો ખાઈ જાય રહ્યો.
એ તો એના યાર એનો રસ્તો ખાઈ જાય. લે ના એ બધી જા, ચૂપ. સાયલેન્ટ થઈ જા, સાયલેન્ટ સાયલેન્ટ થઈ જા,
આગળ આય ને, આગળ આય ને, આગળ
એ આગળ જજે,
ચૂપ.
આગળ આય.
આ બાજુ લાવો અહીંયા, લાવો ભાઈ.
આગળ લાવ. લ્યો,
આ શું ભાઈ બતાઈ જા.
ઓય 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 બે, ઓય બે છે,
લેજો લંગા તું પકડજો.
શું હાલ્યું?
વેન છે
ઓ ઓ હા હા કમ્પ્લીટ સો છે.
શું કઈ? હા જોશે ને
સાચું હો.
આ પતલાઈ ગઈ નાખીએ.
અરે કશું લેવું નહીં, પણ ઓલા એકવાનું બંધ કરી દો.
હા હા કમ્પ્લીટ થઈ જાય. લ્યો પકડો કઈ તો અહીં વજો ને બધું કમ્પ્લીટ હમણાં બી હાલે
લાવો.
એમ
જમણે.
શું હાલ્યું?
હે દસ કઈ હે
હોવો હોવો,
છે ને? આજે આજુ થઈ યાર.
શું હાજરા હાજુમાં ચેકના મારી નાખો
હાલો આ દસ કણ
હવે ના કશું કરે, ઉકાળો ના કરે તો અહીં આવ્યું ને એ ઊંધી કહી દઉં હું.
એમ? અને એ બધું તો કોઈ કહેવું નહીં, પણ ઓને તમે પેલી કરવાનું કરો.
ઉભા રહ્યો, બધું થાય યાર.
વારવાનું કરો ને તારે એ હેરાન હેરાન થઈ ગયો યાર.
ડાયરેક્ટ વાત દઉં યાર, ચોકન મેલી આવું.
હું યાર હેરાન હેરાન થઈ ગયો.
ચોહી આવ્યું એ મહત્વનું નહીં, ચોય કાઢવાનું એ મહત્વનું, એ કાઢવાનું કરો.
હા
એમની મેલવા જવાનું યાર, એની હદમાં તો જવું જ પડે ને.
તાર હું કોઈને કોઈ હોનું ચોદી હાલવાનું?
અરે પણ એ તો મારી મારી વાત વાપરો, એ તમારે જવાનું એ બધું તમારા જોડે રહ્યું,
તો મને ખબર પણ મારી એ ચોક તો પાડવો પડે યાર.
પણ તમે એના જોડે ચોક પાડ્યો, એના જોડે ચોક પાડી દો ને.
એમને કોઈક મોને છે એવી રીતનું, એમને મોને છે એવી રીતનું કોઈ મોને ચોક એ રીતનું કોઈ મોને યાર.
ના મોના, કોઈને મોના ના મોના, બરોબર વાત છે, પણ યાર બંધ કરો ભલા આદમી.
બંધ થઈ જાય હવે.
જો પકડ વધાવો હે
હું માગે હું મફજી રહ્યો મફા માગે હું.
હો સ હો ત્રણ કણ હ.
તઈ કઈ હે છોકરો તો જો વાપરજો અમે હું છોકરો જાય ભણવા જોતો
એ આયરા એ તમારા ત્રણ કણ. હો જો તો પ્રવાસમાં જો તો ભાઈબંધો બધા.
જોતો ને જો તાન પકડો હેજો લ્યો રંગાજી પકડજો.
હો
એટલે આ તો એકલા વધાવા જાલાલ કરે
લે
અલે
હે.
લ્યો લઈ લ્યો પકડો.
આ શિખર હું આ ઓને વાળવાનું નહીં કરતા લે.
અરે પણ નાકું નક્કી કર્યા વગર એમની બોધાય.
શું આલ્યું?
તું હાવણી લેતા ને હમણાં દે વાડી અહીંયા મગજ ને અહીંયા દઈ કરી નાખ.
અલે ભલા આદમી અમે વાળ્યો તો શું લઈને આવ્યો હોત?
લાજે એની કલમ છે
વેણ છે મારે તમારું ભલજી તમાર
મારે વેણ હે.
આ વધાવો હો મારજો લે.
થઈ જઈ હજી કલમ થઈ જઈ થઈ જઈ.
થઈ જાય ને
એ તો ભુવાજીનું મોઢું જોઈને જ લાગતું હતું ગાડીની કલમ હે.
પાક્કા પાયે મને જૈન બાજુ મને જૈન બાજુ છોકરો
હા અલે ગમે વજ્જો અને બોધવાનું કરો ભલા આદમી હોય ચેકડો હાકાઈ જ નાખા હતો.
જૈન બાજુ હે ચૂપ થઈ જાજો બાચા બુદાય
કોઈના બાપની તાકાત નહીં.
જો જો લ્યો જો
નહીં ચમ તું તો છું તારે સોયલાને પૂદવ તને શું ખબર છે હજી
ભુવાજીને આવું બોલે,
એ લાલા કાકા, તમે ના દેહો.
તને કહી દઉં
પણ ભુવાજીને એવું ના બોલાય, તને ખબર નહીં પડતી?
તમે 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 મારા ભાઈબંધ નહીં, તમે મારા ભાઈબંધ નહીં.
ભાઈ આપણે ભાઈ બની
તમે બધા શું દુશ્મની?
હું તો તારો કાકો હું તોય મને એ ત્રણ વાર ઊંચો કરી કઈ પસાડ્યો હોને.
લે લે પકડ એ બે પછાડે ખરું કટાવ તો મારીએ નાખ.
તાણે એનો કાકો હું તોય મને તો કેળે મેં આ કેળે
અલે એ તમે તો ભુવા હો
પકડજો
મજી એવું થાય ને.
કુ.
લેજે જયલા, આ હું હાલે લેજે.
પકડાવો કઈ પકડાવ ના હાથમાં પકડાવો.
લે કણ પકડજે ભુવાજી આલ્યા.
એ ભુવાજી, મારા હું દુશ્મની હે? જુઓ ને, મને બહુ વેટાય હે
અરે એ તો ગમે તે વેટાય યાર.
તે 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 મને બીડી નથી આલી.
આ તો પછી વેટાય જ નહીં યાર. બીડી ના દેવાય
ભુવાજી, પણ આ તો મને જો જો એ મને વેટાઈ જાય હે.
તો બીડી આલવી પડે તમારે.
મન મન માર્યો તો
કાલ આખી કડી લાઈ યાર.
અલે આ વાનું વાનું કરો તમે.
નાખજો કે નહીં હેલજી વેન નાખ વેન નાખ સર
હસલે
સ સ
ભાઈબંધ મારો ભાઈબંધ જવો લાગતો નહીં હો.
સ સ હો.
તમે લઈ જાઓ તમારા ઘરે, તમારા ભાઈબંધ હોય.
બોલ જવાનું કે નહીં જવાનું?
જવાનું તો નહીં.
તમને જવાનું તું તો તારા થોયલો ઊંધી જાહે.
એ આપડે તો એવી એવી મજા હે ને, ટાટા ઓશંગે હુઈ રહેવાનું, આખો દાડો કરવાનું કોઈ નહીં, ફોન જોવા મળે, ખાવાનું મળે હારું હારું.
એ ભુવા આ પૈસા મારા
પૈસા વાળો હોય ને એટલે છોકરાને હાચવા બહુ આ એમાં આ બધું થયું.
અરે જીવ બાળા નકરો ભલ્યો.
પૈસા જોઈને આવે લાગે તાણે.
બોલ હે જવાનું કે નહીં જવાનું બોલ.
નથી જવાનું, નથી જવાનું, નથી
નહીં તમ જવાનું તું તો હું તારો સોયલો ઊંધી જતો રહે.
આ પેલી મારી ગાડી ફરવા ફરવા આવ્યા ને એવા થઈ ગયા પેલી ગાડી ફરવા, એટલે નહીં જતા અમારા છોકરાને છોડીને.
નથી જવાનું, નથી જવાનું, હા નથી જવાનું. બોલો. હા,
કેવા ક્યાં ચેકા કરો જુઓ તો ખરા.
જો મારી વાત સાંભળો.
હા તાણ
હાલ આમ તો કઈ ભલે નહીં બરોબર હે મને કાલે જ વાળો પડે મને આ દોરો બધું સામાન નહીં લાવવાનું યાર.
અલે પણ કાલ સુધી અમારે બે ફરવાનું.
બધું સામાન ના જોવે યાર.
હું હું વસ્તુ જોશે કે હડો, હું હું જોશે
સામાન તો લાવો કે નહીં યાર.
અરે સામાન તો હાલ લઈ આવો જઈ
મને પૂછ્યા વગર ચોઈ લાવશો?
જો.
એને પૂછવાનું આપણે પણ હું કલમ લઈને પછી એને પૂછીએ ને
આપણે જરા હું હું લાવવું હોય.
અરે પણ તમને ના ખબર હોય?
આપણને ખબર પડી ન હતું જ ભાઈ હમણાં લઈ જા તો અમને ફેર આવશે પછી
ભાઈ મારે જવાનું જ નહીં.
ના ના એને એને
ના ફેર ના લાવતા બાપા, માર તો કેરીઓની પથારી ફેરવી નાખી બીજી વાર આવીને તો.
તો પછી જાણી યાર.
તાણે
પેલા એને પૂછીએ.
બોલ હેડ, તારે હું જોવો બોલ હેડ.
દે.
તમે લખવાનું લખો કહીએ તે હા.
યાદ રે તમે તાર કયો યાદ રે.
બોલે હેડ.
ના ના ભાઈ, યાદ ના રે, લાવ નો- not ને પેન મંગાવો.
એ કશું કોઈ લાવ નહીં, લાવ હું કાઢી દઉં, લાવ લાવ. એ તમે હું કાઢતા છીએ.
આ ઓમાં કોઈ નહીં. આ ભુવા કોઈ નહીં, ઉઠજો તમે.
કોઈ બોલાવો એને, બોલાવો પાછું.
સોમા જઈ જજો.
જા કાઢે જા.
લાવ હું કાઢી દઉં. આમાં હું કાઢું એમાં?
જા કાઢે તું.
લ્યો, કાઢજો કાઢજો કાઢતા હોય તો અરે અરે.
આખા જોઈ લે. શું લેવાનું એટલે કે શું લેવાનું?
વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.